નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bhavnagar જિલ્લાના મહુવા તાલુકામાં કંટાસરથી ભાદરોડ જવાનો મુખ્ય માર્ગ જોખમી છે. ચોમાસા દરમિયાન રસ્તો ગંભીર રીતે ખરાબ બન્યો હતો, પરંતુ અત્યાર સુધી કોઈ પણ પ્રકારે રિપેરિંગનું કામ શરૂ પણ નથી થયું. સ્થાનિક ખેડૂતો અને ગ્રામજનોને વાહન લઈને પસાર થવું ખૂબ જ મુશ્કેલ થઈ ગયું છે, કારણ કે માર્ગ પર અસંખ્ય ખાડા પડી ગયા છે. રોડનો એક ભાગ તૂટી પડ્યો છે, જેના કારણે અકસ્માતનો ભય વધ્યો છે. ગ્રામજનો દ્વારા માર્ગ વિભાગને રોડનું તાત્કાલિક સમારકામ કરવાની રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ ઠંઠ અમૃતભાઈ ગુસાભાઈ, ગામ ભાદરોડ. આ નવો કંટાસરનો કેડો બનેલો છે, ભાદરોડથી કંટાસરનો. તે ચોમાસા દરમિયાન એમાં ઘણું નુકસાન થયેલું છે, ધોવાઈ ગયેલું છે સાઈડમાં. જ્યારે સામસામી બંને વાહનો ભેગા થાય ત્યારે બહુ તકલીફ થાય છે. અમારા અહીંથી દિવસમાં બે ત્રણ વખત અવર જવર રહે છે. તો પ્રશાસનને નમ્ર વિનંતી કે જલ્દી તકેદારી રાખે અને કામ સારું કરે, જેથી કરી અને આવતા જતા વાહનો ચાલકો અને પગપાળાઓને કોઈને નુકસાન ન થાય.
ખાટસુરા આ રોડ ધોવાઈ ગયો છે, એના હિસાબે આ વાહન હાલવામાં બહુ તકલીફ પડે છે અને સામે સામું આવી જાય તો અમારે તકલીફ પડે. એટલે આને કંઈક પ્રશાસનને કહેવાનું છે કે આજ વહેલી તકે સારું કરે તો સારું, નકર આમાં અકસ્માત બહુ થાય છે.